લોકસભા અને વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને કોંગ્રેસે પોતાના બાકી ઉમેદવારોના નામ જાહેર કર્યા છે. ત્યારે મહેસાણાના vijapur વિધાનસભા બેઠક પરથી કોંગ્રેસે ભાજપના c j chavda સામે દિનેશ પટેલને મેદાને ઉતાર્યા છે. દિનેશ પટેલ કાંઠા સમાજના અગ્રણી અને ઉદ્યોગપતિ તરીકે જાણીતા છે. vijapur બેઠક એ બે લાખ સત્યાવીસ હજાર મતદારોવાળી બેઠક છે.
vijapur વિધાનસભાની પેટા ચૂંટણી માટે કોંગ્રેસે ઉમેદવાર જાહેર કરી દીધા છે. c j chavda ભાજપમાં અને દિનેશ પટેલ જે કોંગ્રેસના ઉમેદવાર છે. આપણી સાથે દિનેશ પટેલ જોડાયા છે, આપણે તેમની સાથે સીધી વાત કરીશું. શું કહેશો દિનેશભાઈ, તમને કોંગ્રેસે ઉમેદવાર જાહેર કર્યા છે, કઈ લાયકાત, કયા રાજકીય ધોરણને આધારે આપને કોંગ્રેસે ઉમેદવાર બનાવે છે?
કોંગ્રેસે એટલા માટે ઉમેદવારો બનાવ્યા છે કે મારા ફાધર પચાસ વર્ષથી તુલસીભાઈ ઝવેરદાસ મુખીએ જે અઢારે સમાજની સેવા આપી છે, કોઈ ધારાસભ્ય કોઈ પક્ષ ના આપી શકે એવી સેવા આપેલી છે, એટલા માટે હું આ ટિકિટ લઈને આ ટિકિટ લડવા માટે આવ્યો છું vijapur પર.
આપ સત્યાવીસ સમાજ કાંઠા સમાજ વિસ્તારમાંથી આવો છો, આ કેટલા મતદારો છે ટોટલ vijapur વિધાનસભામાં અને આપના સમાજના કેટલા મતદારો છે જે આપની તરફેણમાં ચોક્કસથી મતદાન કરી શકે એવા?
બે લાખ છવ્વીસ હજાર મતદારો છે. દરેક મતદારોનો રોષ એક જ છે કે ભાઈ આ વારંવાર એક વર્ષની અંદર સેવા કર્યા પણ તમે મન ભાવે ત્યાં ચાલે જાઓ, એ અમારે એવો ઉમેદવાર જોઈતો નથી. અને તમે ઉમેદવાર સારા છો, પચાસ વર્ષથી તમારી પાર્ટીમાં વિશ્વાસથી પકડીને ચાલો છો અને તમારે કામ કરવાની ભાવના છે, વગર તમે પોસ્ટ વગર બી કામ કરેલા છે, એટલે લોકોની ભાવના વધારે છે કે તમે આવશો તો vijapur તાલુકાની સેવા કરશો, કામ કરશો. અને મને પોતાનો બી વિશ્વાસ છે કે આજ સુધી આ ધારાસભ્યોએ જે કંઈ કામ કર્યા છે એના કરતા સારા વિશેષ કામ કરીશ.
આપ જનતાના એવા કયા પ્રશ્નો છે, એવા કયા મુદ્દાઓ છે, જનતાની એવી કઈ પરેશાનીઓ છે જે આપ જનતા સમક્ષ જવાનો છો અને જનતાના સમક્ષ જઈ એ પ્રશ્નો ઉજાગર કરી તમે મત માંગવાના છો?
જનતાના પ્રશ્નો તો ઘણા બધા છે અને એક પ્રશ્નનું અત્યારે મેં કોઈ લિસ્ટ બનાવ્યું નથી, પણ જનતાના દરેક પ્રશ્નોનું સોલ્યુશન લાવવાની જવાબદારી મારી રહેશે. એટલો પૂરેપૂરો પ્રયત્ન છે કે જનતાનો કોઈ બી પ્રશ્ન છે એની સાથે રહીને ઉકેલવા માટે પ્રયત્ન કરીશ.
c j chavda કોંગ્રેસમાંથી અહીંયા ધારાસભ્ય બન્યા હતા, ત્યારબાદ તેઓ રાજીનામું આપી ભાજપમાં જોડાયા, ભાજપે તેમને ઉમેદવાર જાહેર કર્યા. તે વખતે જયારે c j chavda ભાજપે ઉમેદવાર જાહેર કર્યા ત્યારે તેમના જ કાર્યક્રમો ક્યાંક ને ક્યાંક રોષ જોવા મળ્યો હતો. તે રોષ શું આપને ફાયદાકારક થઈ શકે?
ભાજપના કાર્યકરો દરેક સમાજના આજે એમના વિરોધમાં તો ચાલી જ રહ્યા છે કે ભાઈ આ વસ્તુ બધી ખોટી થઈ જાય. vijapur તાલુકા આખો વિરોધમાં ચાલી રહ્યો છે, એટલે એ રીતે બી મને લાભ તો થવાનો છે, તો આપણને દેખાઈ રહી છે. સમાજને બી મારી સાથે આ રીતે જોડાયા છે અને એ લોકો રોષ વાળા બી આજે બીજા માણસ માટે પણ નહીં, મારા માટે એમની તૈયારી છે ફૂલ કે દિનેશભાઈ સારા માણસ છે, સારું કામ કરી શકશે, એટલે દરેકની ભાવના મારી સાથે જોડાયેલી છે.
આપ એક ઉદ્યોગપતિ અને એક સમાજ સેવકની છાપ ધરાવો છો, શું કહેશો, શું કે ચૂંટણી આગળની રતી રણનીતિ, કેટલા મતથી તમે જીતશો?
આ કાર્યકરોના એક જ દિવસના ઉત્સાહથી મેં નક્કી કર્યું કે સત્યાવીસ હજાર વોટથી હું જીત, મારી લીડ પાકી છે જીતવાની.
આ હતા દિનેશભાઈ પટેલ, જેઓ કોંગ્રેસના ઉમેદવાર તરીકે જાહેર થઈ ચૂક્યા છે. તેમણે ચૂંટણીના પ્રચાર અને પ્રસાર શરૂ કરી દીધા છે. તેઓ પોતે c j.ચાવડા જે ભાજપના ઉમેદવાર છે તેમની સામે સર્વ સમાજની સાથે લઈને ચાલશે, તેમજ જનતાના પ્રશ્નો જનતા સમક્ષ લઈ જશે અને તેઓ આ સીટ ઉપરથી સત્યાવીસ હજાર જેટલા મતની લીડથી જીતશે તેવો તેમણે આશાવાદ વ્યક્ત કર્યો છે. નિશદ પટેલ, VTV news, Mahesana.